નમસ્કાર. ગુજરાતની વિધાનસભામાં આજે એક મહત્વનું બિલ જે છે તે રજૂ થયું છે. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ બિલ જે છે તે મૂક્યું છે. એમ તો લગ્ન એ છે બે વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે, બે વ્યક્તિઓ વચ્ચે થતા હોય છે, પણ સમાજ દ્વારા સરકાર પર ઘણા સમયથી આ જે છે તે પ્રેશર કરવામાં આવતું હતું કે જે મેરેજ એક્ટ જે છે, જે પ્રેમી પંખીડાઓ સામાન્ય રીતે કરતા હોય છે, કોર્ટમાં જઈને લગ્ન કરતા હોય છે અને ત્યારબાદ માતા પિતાને જાણ થાય છે અચાનક જ કે ભાઈ મારા સંતાનો જે છે તે પરિણીત છે, તે આને રોકવા માટે સમાજ તરફથી સરકાર પર પ્રેશર કરવામાં આવતું હતું. ને આજે એક મહત્ત્વની જાહેર જીવનને લગતા મુદ્દાને ધ્યાનમાં રાખીને હર્ષભાઈ સંઘવીએ જે છે તે એક બિલ રજૂ કર્યું છે. ગુજરાત રજિસ્ટર્ડ મેરેજ એક્ટ જે છે તેમાં તેમણે સુધારો લાવ્યો છે. આ સુધારાઓ શું છે તેમાં સૌથી મોટી મહત્ત્વની જાહેરાત એ જ છે કે હવે તમે જો કોર્ટમાં લગ્ન કરો છો, રજિસ્ટર્ડ મેરેજ કરો છો, તો તમારા માતા પિતા જે છે તેમની સંમતિ જોશે જ જોશે. તેમની સંમતિ વગર આ લગ્ન નહીં થાય. આ બિલ જે છે તે પહેલાં તો જણાવી દઉં કે તેની અલગ અલગ જે સુધારાઓ કરવામાં આવ્યા છે તે હું તમને વાંચીને સંભળાવીશ, પણ સાથે એ પણ છે કે આ બિલ જે છે તે હજી અમલીકરણ થશે તે પહેલાં સરકારે જે છે તે આ બિલ પર સૂચનો મંગાવ્યા છે, વાંધા અરજીઓ પણ મંગાવી છે. એટલે કે જો તમે આ બિલથી પૂરેપૂરા સહમત નથી, ખુશ નથી, તો તમે જણાવી શકો છો અને ખુશ છો તો પણ તમે સરકારને જણાવી શકો છો. હવે આપણે આવીએ કે આ બિલ જે છે તેમાં શું જોગવાઈઓ કરવામાં આવી છે, કે એટલે જો તમે હવે મેરેજ એક્ટ કરવા માંગો છો ગુજરાતમાં રહીને તો તમારે આ શરતોનું જે છે તે પાલન કરવું પડશે. સુચિત નવી લગ્ન નોંધણી પદ્ધતિ સ્ટેપ પહેલો એ રહેશે કે બંને પક્ષકારો તરફથી સાક્ષીઓની સહી રજૂ કરવાની છે, અરજી આપવાની છે તેમાં, અને અરજીને કાયદેસરની નોટરાઇઝ કરીને રજૂ કરવાની રહેશે. બંને પક્ષ દ્વારા કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલા ઓળખના પુરાવાઓ રજૂ કરવાના રહેશે. બીજા સ્ટેપમાં સરકાર દ્વારા દરેક લગ્ન નોંધણીને જે હુકુમત ધરાવતા આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવામાં આવશે અને આ લગ્ન નોંધણીની અરજીનો નમૂનો 1, એટલે કે પહેલું જે તમે અરજી આપી છે તે મુજબ વિગતો અને દસ્તાવેજો જે છે તે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ બીજા સ્ટેપમાં વર વધુએ માતા પિતાના નીચેના દર્શાવેલા દસ્તાવેજો રજૂ કરવાના રહેશે, જેમાં આધાર કાર્ડ, પિતાનું નામ, રહેઠાણ જે છે તે, તેમનો નંબર, માતાનું નામ, તેમનું રહેઠાણ અને તેમનું સરનામું જે છે તે આપવાનું રહેશે. અને ત્રીજો જે સ્ટેપ છે તે ખૂબ મહત્ત્વનો આવી રહે છે. તેમાં જે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર જે છે તે 10 દિવસની અંદર વર વધુના માતા પિતાને જાણ કરશે, ઇલેક્ટ્રોનિક રીતે અથવા ભૌતિક રીતે અથવા વ્યવહારુ રીતે તે જે છે વરવધુના માતા પિતાને જાણ કરશે 10 દિવસની અંદર, ત્યાં જ્યારે તમે અરજી આપો છો ત્યારે. અને ત્યારબાદ સ્ટેપ 3નો બીજો સ્ટેપ એ છે કે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર દ્વારા આ અરજી મળ્યાના સંબંધિત જિલ્લા કે તાલુકાના રજિસ્ટ્રારને પણ આ અરજી મોકલી આપશે.
અને રજિસ્ટ્રાર શ્રીને ખાતરી થયેલી પેટા નિયમો 1થી 7માં દર્શાવ્યા મુજબની પૂર્તતા થાય ત્યારબાદ 30 દિવસ પૂર્ણ થતાં આ લગ્નની નોંધણી કરવામાં આવશે. અને ચોથો જે સ્ટેપ છે તે ખૂબ મહત્ત્વનો છે. તેમાં એવું લખવામાં આવ્યું છે કે આ તમામ વિગતો જે છે તે સરકાર દ્વારા બનાવવામાં આવનાર ઓનલાઈન પોર્ટલ ઉપર મૂકવામાં આવશે. તે માટેના સિરિયલ નંબરો, પેજ નંબર, વોલ્યુમ સહિતની વિગતો પણ તેમાં મૂકવામાં આવશે. અને ત્યારબાદ આ બધી કાર્યવાહી જ્યારે પૂર્ણ થાય છે ત્યારે રજિસ્ટ્રાર દ્વારા લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર ફોર્મ 2 મુજબ તૈયાર કરવામાં આવશે. અને આ પ્રમાણપત્ર જે તૈયાર થાય છે, મેરેજ સર્ટિફિકેટ તૈયાર થશે, તે વ્યક્તિગત રીતે પોસ્ટ દ્વારા પક્ષકારોને પહોંચાડવામાં આવશે.